પોરબંદર શહેર અને જિલ્લામાં વરસાદને કારણે વ્યાપક નુકસાન થયું છે, ત્યારે કોંગ્રેસ પ્રદેશના નેતાઓએ પોરબંદર શહેર અને જિલ્લાની મુલાકાત લીધી હતી તથા લોકોની નુકસાની અંગે માહિતી એકત્ર કરી હતી. ઓલ ઇન્ડિયા national કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુનના આદેશ અનુસાર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલના માર્ગદર્શનથી પોરબંદરમાં ભારે વરસાદથી પાણી ભરાઈ જતા અને એમાં વહીવટી તંત્રની ઉણપ તથા સરકારની અરુચિથી જાહેર જનતાને પડેલ હાલાકીઓને લોકો પાસેથી સાંભળવાના ઉદ્દેશ્ય હેતુ પ્રદેશ કોંગ્રેસ પ્રતિનિધિ મંડળ પોરબંદર જિલ્લાના મહત્વના અને વધુ તારાજી ભોગવી રહેલ વિસ્તારોની રવિવારના રોજ મુલાકાત લીધી હતી, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવા તેમજ જિલ્લા, તાલુકા અને શહેરના વિવિધ વોર્ડ અગ્રણીઓ તેમજ આગેવાનો આ પ્રવાસમાં સામેલ રહ્યા હતા તથા પ્રતિનિધિ મંડળે જુદા જુદા વિસ્તારોમાં લોકોની સમસ્યાઓ જાણી હતી અને તે અંગે સરકારને રજૂઆત કરશે તેમ જણાવ્યું હતું.
છેલ્લા અઠવાડિયાથી દસ દિવસથી વરસાદની જે પરિસ્થિતિ છે એ નગરપાલિકાના ભાજપ શાસિત, ભાજપ પ્રેરિત નગરપાલિકાના અણઘડ વહીવટને લીધે છે. જ્યાં પાણીના નિકાલો હતા ત્યાં ગાર્ડન બનાવી દીધા, જ્યાં જૂની ગટર વ્યવસ્થા હતી એ પેક કરી દીધી અને ભ્રષ્ટાચારનું એક રોલ મોડલ બનાવી અને પોરબંદરમાં આપી દીધું. આ બધી જ અવ્યવસ્થા ઊભી થઈ છે પોરબંદરમાં વરસાદ અને અણઘડ વહીવટના લીધે. આ અવ્યવસ્થાના ભાગરૂપે હું એટલું જ કહેવા માંગુ છું કે આ જે કંઈ બ્યુટિફિકેશનના નામે ભ્રષ્ટાચારનું મોડલ ડેવલપ કર્યું છે, આમાં તમામ ભ્રષ્ટાચારીઓ જેને નિર્ણયો લીધા છે આ બ્યુટિફિકેશનના, એ બધા પાસેથી નાણાં વસૂલાત કરી આ નુકસાનીના, અને જે પીડિત પરિવારો છે એમને એની સહાય માટે આ નાણાં વાપરવામાં આવે એટલી આપણી માગણી.